એસી નેવું ઉપર કે છે.
નેવું ને પાંચ.
નેવું ને પાંચ આમાં છે.
હમ મને ખબર છે.
નેવું ને પાંચ પંચ્યાસી.
હા, પંચાણું.
નેવું ને પાંચ પંચાણું, હા.
હમ.
તો તો હોમાં કેટલા ઓછા?
પાંચ.
પાંચ.
એટલે તો કઉ છું, તમારે હજુ પાંચ પૂરા કરવાના.
બસ ભગવાન મારા વાલા,
હજુ પાંચ વર્ષ જીવવાનું તમારે.
જો જો આડા કરું રોજ આમાં ચોડીને કહું છું. રોજ કામ જ મને મૂકવા નથી દેતા ભગવાન, મને કામ જ મૂકવા નથી દેતા.
હજુ પાંચ વર્ષ બાકી, પાંચ. હજુ પાંચ વર્ષ બાકી.
હજી પાંચ?
હા.
પાંચ તો કાલ વયા જાય.
પાંચ વર્ષ કાલ વયા જાય બા.
પણ એ એનું બધું હોય છે ને એવું એ એનું આપણું યારખું પૂરું થાય તો એના આપણને એ રજા આપે ને, ત્યાં સુધી રજા ન આપે ને.
હમ. હા. હમ. સાચી વાત પડી.
જોજી કેવું ભગવાનને ભગવાન કહેવાય છે, માણસ હોય છે, માણસ તો હોય છે ને, કે આમ પૂતળા બૂતળા છે. એના પછી માણસને એના કરીને એને બધી આરતીનું ઓનું નોડું સેવા ને બધું નથી કરતા, એ જ હાસવું છે ને. કે દુનિયા માણસ એ મારે કે આપણો એક જ ગામ થોડું છે. આ હું કેટલું વસાયું હોય છે ભગવાને, કેટલું વસાયું હોય છે, ક્યાં ક્યાં વસાયું હોય છે.
હમ.
જ્યાં જોઈ ત્યાં ગામ, જ્યાં જોઈ ત્યાં ગામ ને માણા, ગામ ને માણા, બે સિવાય વાત જ નથી.
હમ.
કોઈ કોઈને કોઈ ઓળખે નહીં, કોઈને હગા હોય એને બોલાવે, બાકી બીજા કોઈ કોઈને કોઈ બોલાવે નહીં.
હમ.
આ ભગવાન તો હોય છે જો બેન, ભગવાન તો હાચે ક્યાંક હોય છે જ હાચો હોય, પણ આપણે.